સાંભળ્યું તેના પરથી આપણે થોડો ઘણો અંદાજો તો આવી જ ગયો હશે કે આખરે કેટલો મોટો ગેરફાયદો, કેટલું મોટું નુકસાન પર્યાવરણને જવાનું છે અને લોકો તેને ખૂબ જ સારી રીતે સમજી રહ્યા છે. માત્ર જળ નહીં પરંતુ જમીન અને વાયુ પ્રદૂષણ પણ ફેલાશે. આ કંપનીનો પ્લાન્ટ અહીં નાખી દેવામાં આવશે અને જો તે કાર્યરત થઈ જશે તો ખૂબ જ મોટા પાયે પ્રદૂષણને નુકસાન થશે, તે વાતમાં કોઈ બેમત નથી. એટલે વિકાસના નામે આ પ્લાન્ટ નાખવામાં આવી રહ્યો છે, પરંતુ અહીંના લોકો માટે તે સમસ્યા અને અહીંના જે પ્રદૂષણ પર્યાવરણ છે તેના માટે પ્રદૂષણ નોતરશે તે શક્યતાઓને નકારી શકાય તેમ નથી. ત્યારે હવે અમે આપને બતાવી બતાવવા જઈ રહ્યા છે કે આખરે આ જીએસસીએલ કંપની જે સોડા એશ પ્લાન્ટ નાખવાની છે તે જો અહીં નંખાઈ જશે તો પર્યાવરણને કેટલા મોટા પાયે નુકસાન થઈ શકે તેમ છે, કારણ કે આ વિકાસના નામે થઈ રહેલો વિનાશ જ કહી શકાય. આપ જોઈ રહ્યા છો કે જમીન પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, દરિયામાં પ્રદૂષણ, અહીં ચારે બાજુ માત્ર ને માત્ર પ્રદૂષણ ફેલાશે, કોઈ જ ફાયદો નથી થવાનો. જે મૂડી રોકાણ કરવામાં આવ્યું છે તેનાથી કંપનીને ફાયદો થશે, લોકોને નુકસાન જવાનું છે, કારણ કે આ પાણી જો કેમિકલયુક્ત જમીનમાં ઉતરશે તો જમીનને મોટા પાયે નુકસાન થશે. દરિયામાં પાણી ઉતરશે તો દરિયામાં જે ત્યાં દરિયાઈ જીવ છે તેનો વિનાશ નોતરશે, કારણ કે આ કેમિકલયુક્ત પાણી હશે. સાથે જ તેના જે ધુમાડા છોડવામાં આવશે આ કંપની દ્વારા જે પ્રોસેસ કરવામાં આવશે તે દરમિયાન, તેને કારણે વાયુ પ્રદૂષણ મોટી સંખ્યામાં ફેલાશે, તેને પણ નકારી ન શકાય. સાથે ધ્વનિ પ્રદૂષણ, લોકોનું કહેવું છે કે જે પ્રકારે અહીંથી અવાજ ઉત્પન્ન થશે તેને કારણે અમે બહેરા થઈ જઈશું, એ પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. લોકો અંદાજો લગાવી ચૂક્યા છે કે જો એકવાર આ કંપની અહીં આવી ગઈ તો શું થશે. સાથે જ પાણીનું પ્રદૂષણ, પ્લાન્ટ જે નાખવામાં આવે છે તેમાં જે કામ કરવામાં આવશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આરો પ્લાન્ટ દ્વારા જે ખારું પાણી છે તેને મીઠો કરવાનો પ્રયત્ન કરવામાં આવશે, પરંતુ આ પાણીને કારણે નુકસાન થશે. સોડા એશનો પ્લાન્ટ વિકાસનો ભાગ છે, ચોક્કસ એવું કહી શકાય કે અહીંથી રોજગારીની તક પણ વધશે, પરંતુ પર્યાવરણ માટે તે ખતરનાક છે તે વાતને બિલકુલ ન ભૂલી શકાય. સોડા એશ પ્લાન્ટ પશુઓ અને જળચર જીવ માટે હથિયારો છે. પશુપાલકો પણ બૂમો મારી મારીને કહી રહ્યા છે કે આ પ્લાન્ટ લઈને કોઈ પગલાં લેવામાં આવે નહીં તો મોટા વિનાશને આવકારવામાં આવશે અને એ વિનાશ જે છે તે સામે ચાલીને તેને બોલાવવામાં આવી રહ્યો છે. ગૌચરની જમીનનો ઉપયોગ કરવાથી પશુઓનું ચરિયાણ પણ ખતમ થશે, કારણ કે જે જમીન ખરીદવામાં આવી છે, જે પ્લાન્ટ નાખવામાં આવશે તે પ્લાન્ટને કારણે જે જમીન ઉપયોગમાં લેવાશે તે ગૌચરની જમીન છે, તેને કારણે ગૌચરનું ચરિયાણ જે છે તેના પર પણ અસર થશે. એટલે કે પશુપાલકો જે છે તેને લઈને તેઓ પણ વિરોધ કરી રહ્યા છે. સોડા એશ પ્લાન્ટથી આસપાસની લીલોતરી ખતમ થઈ જશે. જે કુદરતી દ્રશ્યો આપણે માત્ર તસવીરોમાં જોઈને ફરવા માટે જઈએ ત્યારે ત્યાં રૂબરૂ થવા માંગતા હોઈએ છીએ, તે માત્ર તસવીરોમાં જોઈને સંતોષ માનવો પડશે તેવું હવે લાગી રહ્યું છે. સોડા એશ પ્લાન્ટના કારણે દરિયાનું પાણી ઝેરી થઈ જશે, કારણ કે સ્વાભાવિક છે કે આ જે કેમિકલયુક્ત પાણી છે તે દરિયામાં છોડવામાં આવશે અને પછી દિલ્હી જેવી પરિસ્થિતિ અહીં પણ થાય તો નવાઈ નહીં. તો દરિયાનું પાણી ઝેરી થવાથી જે જળચર પ્રાણી, જે જળચર જીવ છે તેને મોટા પાયે નુકસાન થશે. જણાવી દઈએ કે ગ્રીન ટર્ટલ જે છે તે અહીં આ દરિયાઈ પાણીમાં જે છે તે ઉદ્ભવે છે અને અહીં જો આ દરિયાઈ પાણીમાં નુકસાન જશે, આ કેમિકલયુક્ત પાણી ભળશે તો તેને પણ, તેના જીવને પણ જોખમ ચોક્કસથી ઊભું થશે. ચીમનીનો ધુમાડો વાયુ પ્રદૂષણ વધારશે અને તેની તસવીરો તો આપણે અમદાવાદના અમુક વિસ્તારો જે છે તે પૂર્વ વિસ્તારો તેમાં જોયેલું જ છે. ત્યાંથી નીકળીએ એટલે જે ગંધ મારતી હોય છે ત્યાંથી આપણે ગાડીના કાચ નીચે ઉતારવાની પણ ભૂલ ન કરીએ તે પ્રકારની પરિસ્થિતિ હોય છે ત્યાં, અને એવી જ પરિસ્થિતિ આ સુંદર કચ્છના માંડવીમાં પણ જોવા મળશે. દરિયાનું પાણી ગરમ લાય જેવું ઉકળતું બનશે. મેં કહ્યું ને તે પ્રમાણે કે દિલ્હીમાં જે આપણે હમણાં જોયું હતું છઠ પૂજન પર જે પ્રકારે યમુના નદીમાં જે ફોર્મવાળું પાણી દેખાઈ રહ્યું હતું ને જે ગંદકી હતી તે ગંદકી હવે અહીં પણ જોવા મળશે, કારણ કે જે પ્રકારે તૈયારીઓ કરવામાં આવી છે એવું લાગી રહ્યું છે કે આ